આસામ પોલીસે રાહુલની ન્યાય યાત્રા અટકાવી, કોંગ્રેસના કાર્યકરોએ પોલીસ બેરિકેડિંગ તોડ્યું. રાહુલે કહ્યું- બેરિકેડિંગ તોડ્યું છે, કાયદો નહીં. સીએમએ કહ્યું- રાહુલ સામે FIR નોંધાશે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા બુધવારે ગુવાહાટી પહોંચી હતી, જેને આસામ પોલીસે અટકાવી હતી. રાહુલ પોતાના કાફલા સાથે ગુવાહાટી શહેરમાં જવા માંગતા હતા, પરંતુ તંત્રએ મંજૂરી આપી ન હતી. પોલીસે ગુવાહાટી સિટી તરફ જતા રસ્તા પર બેરિકેડ લગાવી દીધા હતા. આ પછી કોંગ્રેસ સમર્થકોનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. કોંગ્રેસ સમર્થકોએ બેરિકેડ તોડી નાખ્યા હતા. આસામ પોલીસનું કહેવું છે કે જો ન્યાય યાત્રા શહેરમાં જશે તો ટ્રાફિક વ્યવસ્થાને અસર થશે. પ્રશાસને રેલીને નેશનલ હાઈવે પર જવાનો નિર્દેશ આપ્યો છે, જે શહેરની ફરતે રિંગ રોડ છે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્મા અને કોંગ્રેસ વચ્ચે છેલ્લા ઘણા દિવસોથી શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે. કોંગ્રેસ શર્મા પર યાત્રામાં અવરોધ કરવાના આરોપ લગાવી રહી છે. શર્માએ કોંગ્રેસને ઘણા જિલ્લાઓમાં ન જવા પણ સૂચન કર્યું છે.